તો જય ઠાકર મારા બધા મિત્રોને. અત્યારે આપણે કોકના ઘઉંવાળા પડામાં આવી ગયા હતા. ઘઉંવાળા પડાને આપણે આમાં નાખ્યા છે. ખેતર ધણીને ખબર નથી, આવે એટલે હમણાં કાઢ લઈશું. અને હવે પાણી બાણી પાઈ આવો કાંક ધંધા બંધા કરવી. ડોબામાં વળે એવું છે. નોકરી ધંધા લાગે નહીં કરવાના, ચાલે નહીં. આ તો અમારા બાપ દાદાનો વ્યવસાય છે. તમારી નોકરી ને તમારા બિઝનેસ રહ્યા ખાલી બે પાંચ દિન છે. આ અમારા બાપ દાદાનો વ્યવસાય છે. તમને ઠેઠથી દેખાડું. અમારી પાડી ખેતર છે અમારા ભાઈબંધ. મેં હજુ એને પૂછ્યું જ નથી કે ડોબા સારું નહીં.
હાલો, મારો ગોળ તમારી પાસે રજા લેવા આવ્યો તો તમે એને એમ કીધું કે રજા નથી દેવાની.
પૂછ્યા વગર વીડિયા બનાવી છે. આવે તો બે ચાર સાંભળી લઈશું.
કાયદેસર તમે મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચા નથી, આજે લગન મેં ગાયું સારું છે ને અત્યારે ગાયું જ સારું છે.
અને
અને તમે નો સારવા દો ને તો તમારા ભાગ્યની બાયડી ના હમ છે.
આ છે અમારી ભેંસું. અને આપણે છે ને એવો નિયમ છે કે આપણે કોકના ખેતરમાં સારવા જઈએ ને એટલે ચા સારો લીમડો જ ગોતવાનો. લીમડો ગોતવી અને પછી ડોબા આમ પડ્યા હોય અને આપણે આમ પડ્યા હોય, આમ બારા નીકળી જાય તારે ખબર પડે કે ડોબા સારવા વહી ગયા. એ કઈ ટેન્શન બેન્શન લેવાનું નહીં. ડોબા આમ સરવા હોય તો સરે, નકર ઘઉંમાં જાય તો કાઢી આવવાના, એમાં કઈ મોટી વાત નહીં. અને આ છે અમારી પાડી. હવે કે દસ પંદર વર્ષની જ થઈ છે. એટલે સોરી સોરી બે ત્રણ વર્ષની, તો બે ત્રણ વર્ષની જ થઈ છે. તો આ છે અમારા નાના. આ લગભગ સત્તર અઢાર વર્ષની ઉંમરની છે. એટલે સોરી સોરી બે પાંચ મહિને. તાતા કહી દે ઈ કે મારું વીડિયો લેવા બનાવે. હું બનાવી દઉં. નવરા નવરા ખરા તડકાના ખેલ કરવી, બીજું ચા આપણા કામ છે. આમ છે આ ઓલ પાસે ઘઉં દેખાડ દઉં, એમાં હું વાંધો, આમાં ક્યાં પૈસા દેવા. આમ થાય આમ રખડતા જ હોય, રખડવી.
ઓલું આપણું પાડું આમ જાય, એને આમ અમે ઝીંઝવો રહ્યો ને ખાવો. ઝીંઝવો પડખે ઘઉં છે, નકર ઘઉંમાં મોટું નાખશે એટલે વાળી આવી પાછી. અને આપણા પેલો વીડિયો છે, મજા આવે તો કાંઈ નહીં. આને આપણે આમ વાળી મેકવી, નકર આ પાછું આમ ઓલા ઘઉંમાં વહી જશે. અને એક વાગવા આવ્યો પણ ખાવા જવું, પણ આ ડોબા મારા દીકરા ત્યાં સરતા જ નહીં. ઘડીક પાણી પીવા જવી, સામે ઓલા ખેતરમાં ગીરી જાય. અને આવા કાંક આપણે આમ ખેલ કરવી ને તો બાપાને આપણી ઉપર વિશ્વાસ આવે, નહીં છોકરો કામાળો. બે પાંચ દી ઢોરા સારવાના અને પછી આમ રખડવા વહી જવાનું દ્વારકા બાજુ, અને પાછા આવીને પાછા પૈસા માગવા હોય ને તો કેવરાવે નહીં. આ ઢોરા સારવી ને એટલે આપી જ દે કે છોકરો કામાળો છે. એટલે બાપાને થોડી ખબર હોય કે છોકરો રખડું છે, અહીંયા નકરા વીડિયા બનાવે. હજુ મારા બાપાને ખબર નહીં વીડિયા બનાવે. મારા બાપા તો આમ છે. તો આગળ ઓલી ભેંસ જાય છે, જવા દ્યો અને બહારની હવા ખાવા દ્યો. આમાં હવા ખાઈ એવું રહ્યું છે શું? નકરો તડકો જ છે. આને તડકો લાગી ગયો છે. આના હરખાઈનો તડકો લાગી જાય છે ને કોકની કુંડીયું જઈને આય આવે પૂછા કરે. એ એ હાલે સમજો, એ કરો સમજો, હાલે. જીભડા કેમ કાઢે? હે, જીભડા કેમ કાઢે? જીભડા નહીં કાઢવાના હો, તને આ કહું સમજો. એ હિંગડી સમજો. હે, જીભડા કેમ કાઢે? તો આવી રીતે કાંક અમારું આખો દીનું હાલ્યા રાખે. સાંજે પાંચ વાગે એટલે ઘર ભેગી ના થઈ ગઈ. આને હજુ એની પાસે જવું છે. આમ આમ ના હું મેથી નો ખાવો હોય છે. હેડ આને બહુ ઈણ પાસ આવા ઝીંઝવો ખાવો નકરો. આમ હે એક આમ છે ને એક આમ છે, આમાં ચા માં છાયા બે.
હેડ. આમાં તો ખબર છે થઈ ગયો છે અને ખાવા જવું છે, પણ આ ડોબા ક્યાંય હરખા રહેતા નહીં. હા, ઓલો લીમડો રહ્યો ને, હે ને, ના છે ને, ના હે ને, કોઈને કહેતા નહીં. ના રાતે છે ને આ ખેતર વાળા ભાઈ પીવે. હેડ. આવી રીતે અમે આખી આખો દી આમ નામ કાઢ નાખી. જો કે માલ ધારી છે એને ખબર જ હશે કે ચીમ હાંજ પડ્યા દૂધ આવે. તો બસ આ મિની બ્લોગમાં આટલું જ. જય.